પોરબંદર મહાનગરપાલિકાના 200 કોન્ટ્રાક્ટ બેઝ પરના સફાઈ કામદારોને છૂટા કરી દેવામાં આવતા સંસ્થા દ્વારા રજૂઆત કરાઈ છે. પોરબંદર સંયુક્ત વાલ્મીકી સમાજ સફાઈ કામદાર મંડળના દિલીપભાઈ વાઘેલા સહિત અગ્રણીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે મહાનગરપાલિકાએ 200 સફાઈ કામદારોને એકાએક છૂટા કરી અન્યાય કરેલ છે. આ સફાઈ કામદારોએ ન્યાય મેળવવા માટે હાઈકોર્ટમાં ગુજરાત સફાઈ કામદાર મહામંડળ દ્વારા પિટિશન દાખલ કરી હોવાની બાબત પાલિકાને ધ્યાને આવતા તાત્કાલિક ધોરણે 84 સફાઈ કર્મચારીઓને કામે લીધા છે અને તે સફાઈ કામદારો પર કામ ચાલુ છે તેવી નામવારી યાદી હાઈકોર્ટમાં રજૂ કરી છે, જેમાં અમુક નામ તો એવા છે કે જે સફાઈ કામદાર જ નથી. જે સફાઈ કામદારોને કામ પરથી તારીખ 1/1/25ના રોજથી કોઈ પણ સૂચના કે જાણ વગર કામગીરી પરથી છૂટા કરેલ છે. તેઓ લગભગ 15-15 વર્ષથી નગરપાલિકામાં સફાઈ કામગીરી કરે છે. તેઓને ઉતારી અને નવા કામદારો લીધા છે. અગાઉ 2000ની સાલમાં જ્યારે નગરપાલિકામાં 290નું સેટઅપ સામે સંપૂર્ણ 290 કામદાર કાર્યરત હતા, છતાં પણ કામગીરી કરવા માટે ટેમ્પરરી કામદારોની નિમણૂક કરવામાં આવી હતી. તેઓ કોર્ટમાં જતા 70 ગટર કામદાર અને 126 સફાઈ કામદારોને એવોર્ડથી કાયમી કરતા કુલ 486 કામદારો કામ કરતા હતા. તેઓની નગરપાલિકા નિભાવણી કરતી હતી અને સમયસર પગાર ચૂકવતી હતી, પરંતુ 202 પછી ભરતી બઢતી બંધનો સરકારના પરિપત્ર આવતા આજ સુધી ભરતી કરવામાં આવી નથી. ચાલુ કર્મચારીઓ છૂટા થતા તેની જગ્યા ખાલી છે, તે આજ સુધી ભરવામાં આવી નથી. નગરપાલિકામાં સફાઈ કામગીરી માટે કોન્ટ્રાક્ટ પ્રથાથી કામગીરી ચાલુ છે અને તે બંધ કરીને મહાનગરપાલિકામાં સીધી ભરતી કરે તેવી અને જે સફાઈ કામદારોની ભરતી કરે તેમાં પણ ખાસ વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની જ ભરતી કરવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. ઉપરાંત હાલ ઉતારેલ 127 તેમજ 2021માં ઉતારેલ 54 મળી 181 સફાઈ કામદારોને કામ ઉપર ચડાવી લેવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ દિલીપભાઈ વાઘેલા, પોરબંદર સમસ્ત સંયુક્ત વાલ્મીકી સમાજ સફાઈ કામદાર મંડળના આગેવાન તરીકે. આજે અમે જ્યારે પોરબંદર મહાનગરપાલિકા જાહેર થયું અને જાહેર થતાની સાથે તરત જ 200 જણા કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીની છૂટા કરી દીધા. કોઈ પણ કારણદર્શક ના નોટિસ આપી કે ન જાણ કરીએ, કોઈ પણ કર્મચારીની જાણ કર્યા વગર 200 જણા છૂટા કરી દીધા. એ પ્લસ અમારી જે વાત છે કે ભાઈ 200 જે કર્મચારીની છૂટા કરી દીધા છે અને આગલા 54 જણાની 2021માં જ્યારે છૂટા કર્યા હતા, એ કુલ કરી અને 254 જેટલા કર્મચારીઓની આજની તારીખમાં છૂટા કરેલા છે. એમાંથી ૮૪, ફક્ત ૮૪ જે મનગમતા કર્મચારીઓને લીધા છે. એમાં અમારો જો કે અમે વાંધા અરજી પણ આપી છે કે ભાઈ, આ કર્મચારીઓની જો તમે જે લીધા છે ફરીથી કામ પરત, પણ એ કામ પરતમાં એ અમારી સમાજના જ છે, પણ એટલે અમારો એનો વિરોધ નથી, પણ અમારા જે બાકી રહેતા છે કર્મચારીઓ એની પણ તમે અમારી લઈ લઈ એવી ચીફ ઓફિસર પાસે અમારી રજૂઆત છે અને અમારી માંગણી છે.
છૂટા કોણે કર્યા હતા?
હા.
છૂટા કોણે કર્યા હતા?
છૂટા અમારે ચીફ ઓફિસર સાહેબની જવાબદારી છે અને ચીફ ઓફિસર સાહેબને કહેવાથી આ છૂટા કરવામાં આવ્યા છે.